જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે ક્રેટા ગાડી લઈને આવ્યા છીએ, એ પણ ડીઝલ એન્જિન કાર છે. મિત્રો, બધાની ફેવરિટ કાર એટલે કે Hyundai Creta, એ પણ diesel engine car, 1.2 CRDI MT version, full જવાબદારી સાથે ક્રેટા વેચવાની છે. એ પણ નવા જેવી ગાડી છે, ન્યૂ શેપ ક્રેટા વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ટીપટોપ કન્ડિશન છે, શોરૂમ કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે ક્રેટા વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે ક્રેટા ગાડી ખરીદવી હોય, એકદમ સાચવેલી ગાડી રહેશે, ફૂલ જવાબદારી સાથે ક્રેટા વેચવાની છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. મોડલ છે 2022નું મોડલ છે, વન ઓનર છે, ડીઝલ એન્જિન કાર છે. પહેલી નજરમાં ગમી જાય તેવી Hyundai Creta રહેશે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. જો મિત્રો તમારે ક્રેટા ગાડી ખરીદવી, અત્યાર સુધીમાં ગાડી 71,000 કિલોમીટર ચલાવેલી ગાડી રહેશે. તમારે ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહીએ. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તમારે ક્રેટા ગાડી ખરીદવી હોય તો ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને અમરેલી જિલ્લામાં જોવા મળશે. પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. અમરેલી જિલ્લાનું કુકાવાવ, તમને અમરેલી જિલ્લામાં ગાડી જોવા મળશે. પટેલ ઓટો કાર કુકાવાવ જોવા મળી રહેશે. પહેલી નજરમાં ગમી જાય તેવી ક્રેટા છે, વિડીયોમાં જોઈ શકો છો. વ્હાઇટ કલર છે, વન ઓનર છે, 2022નું મોડલ. તમારે ક્રેટા ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો રૂબરૂમાં તમને કુકાવાવ જોવા મળશે. માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના કોન્ટેક નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે નંબર મળશે 9727957567, તે ક્રેટા ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે તમને ટાઇટલમાં માલિકના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી ક્રેટા ગાડીની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. CRDI MT version છે, ડીઝલ એન્જિન કાર છે, 71,000 કિલોમીટર ચલાવેલી ગાડી, પુશ બટનવાળી ગાડી રહેશે. તમારે ક્રેટા ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત 13,25,000 રૂપિયા રાખેલ છે. ભાવમાં માન રાખવામાં આવશે, ભાવમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમારે ક્રેટા ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ જવું હોય મુલાકાત લેવા તો તમે રૂબરૂ કુકાવાવ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. પહેલી નજરમાં ગમી જાય તેવી ક્રેટા રહેશે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને બધી જ વિગત આ નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.